સ્વામી આપણને બતાવે છે કે આ વિશ્વ જગતની અંદર આપણે આવ્યા છીએ અને ફરી પાછું આપણે આપણા ધામની અંદર જવું છે, તો એ ધામની અંદર આપણે કેવી રીતે પહોંચી શકીએ એવી આ વાણીની અંદર પ્રાણના સ્વામી આપણને બધી પદ્ધતિની અંદર બધું આપી દીધું છે કે સંપૂર્ણ આપણને ક્યાંય કાંટો કાંકરો આડો ન આવે એવો સીધા માર્ગ ઉપર આપણે હાલ્યા ગયા જીવ, એવી જીવને વાત કરી છે મહામતી શ્રી પ્રાણના સ્વામીએ કે ભૂંડા જીવ જાગજે રે, કાંઈ ધણી તણે શરણ પસાઈએ, તું ભરમ ઉડાડજે રે. કે હે ભૂંડા જીવ, હવે તું જાગૃત થઈ જા. કે છે કે પ્રિયતમ ધણીના શ્રી શરણોની કૃપા વડે પોતાની ભ્રમરૂપી નિંદ્રાનો ત્યાગ કરી અને સર્વે પોતાના મૂળ સ્વરૂપને ઓળખી લે. કે આપણું જે મૂળ સ્વરૂપ શું છે એને ઓળખવાની વાત કરે છે કે આપણે એક બ્રહ્મ સહી, કે આપણે એક આત્મા છે, આ જગતની અંદર આત્મા આપણે યાત્રા કરવા માટે આવ્યા છે અને આપણે ભરમરૂપી નિંદ્રાની અંદર બધા સૂઈ રહ્યા છે. આપણને ખબર નથી કે સ્વયં આપણે ફરી પાછું આ જગતની અંદર જન્મ લઈને આવ્યા તો ખરા, પણ પછી આ મૃત્યુ થાય એટલે આપણે કઈ જગ્યાએ જવું છે એની ઓળખ આપણને નથી. એટલે સ્વયં પ્રાણના સ્વામી આપણને કહે છે કે આપણે નિંદ્રા કેમ કરવું રે, કે નિંદ્રાનો નથી લાગ, કે ભરમની નિંદ્રા જે કરે કાંઈ તેનું મોટું અભાંગ. કે હવે અમે સૂઈ રહીશું તો કામ કેમ ચાલશે? કે મહામતી શ્રી પ્રાણના સ્વામી કહે છે કે આપણા જીવનની અંદર આપણે આવી ગયા જગતની અંદર અને જો સૂઈ રહીશું તો કામ કેમ ચાલશે? અજ્ઞાનમય નિંદ્રામાં આપણે આમ તો જો બધા જાગી જ છે, કોઈ હોતા નથી. કે અજ્ઞાનમય નિંદ્રાની અંદર જો આપણે સૂઈ રહીશું તો આપણું કામ કાંઈ ચાલશે નહીં. કે આ સમય ઊંઘવા પડ્યા રહેવાનો નથી. કે આ મનુષ્ય તન આપણને મળ્યું છે એ અજ્ઞાનમાં રહેવાનું જરૂર નથી. આપણે આપણે જાગૃત થઈ અને આપણા પ્રિયતમ શ્રી કૃષ્ણ પરમાત્માને મળવું છે. કોને મળવું છે? સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા આપણા આત્માનો આધાર છે. આપણા આધાર સિવાય આપણે ક્યાંય રહી શકીએ નહીં. અટાણ આપણે હાલી સહી, ખાલી સહી, ખાઈ સહી, બેસી સહી, બોલી સહી, એનો આધાર બધું કોણ છે? સ્વયં શ્રી મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી. તો સ્વયં પ્રાણનાથ સ્વામી અમે એને કહીએ છીએ કે સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા છે, એને અમે પ્રાણનાથ સ્વામી કહીએ છીએ કે આપણો પ્રાણનો આધાર છે, એટલે એને પ્રાણનાથ કહીએ આપણે એને. કે જેઓ એ ભ્રાંતિ લઈને નિંદ્રામાં ડૂબ્યા રહે છે એમનું એ મોટું દુર્ભાગ્ય છે. કે છે કે આ જોગવાઈ એ છે આપણી, નહીં આવે બીજી વાર, હાથ તાળી દિશે જાય તો ભૂંડા કા ન કરે હજી એ સાર. કે છે કે આ માનવ શરીર બીજી વાર ફરી પ્રાપ્ત થતું નથી. મહામતી પ્રાણના સ્વામી કહે છે કે મનુષ્ય તન આપણને એક જ વખત મળે છે અને બીજી વખત નથી મળતું. તો આપણા આત્માના માલિકને જો આપણે ન ઓળખીએ તો આપણે હાથ ધોઈને પાછા જે હતા ત્યાં જ માયામાં પાછા વ્યા ચોરાસી લાખોની ફરીને આપણને મનુષ્ય તન મળ્યું છે. અને પછી આપણે જો શ્રી કૃષ્ણ પરમાત્માને ન ઓળખી શકીએ, રાજ્ય અને શ્યામાજીને ન ઓળખી, અમે પ્રેમથી અને રાય શ્યામાજી કહીએ છીએ ધર્મની અંદર, પણ અસલ રાધા અને કૃષ્ણની વાત છે.
તો કે છે જો એને ન ઓળખી શકીએ તો પછી આપણી ભરમ કાંઈ ભાંગતી નથી. કે છે કે તાલી પાડતા જેટલો સમય લા થાય એટલી જ ક્ષણમાં આ અમૂલ્ય માનવ દેહ એક એક શ્વાસ વડે વીતી રહ્યો છે. કે એક એક શ્વાસ આપણો આ શ્વાસ શરીરની અંદરથી ક્યારે નીકળી જાય એ આપણને ખબર છે? આજ તો આપણે બધા ધામમાં બેસીને સત્સંગ સાંભળશું, બહુ આનંદ કરશું, પણ ઘડીની કોઈને ખબર નથી કે છે. એટલે કે મનુષ્ય જે જીવન આપણને મળ્યું છે એ ખૂબ સુંદર મળ્યું છે કે કેટલા કેટલા વર્ષોની આપણી તપસ્યા હશે અને ત્યારે આપણને માનવ અવતાર આપણને મળ્યો છે. અને આજે આપણે માતાના ઉદરની અંદર કોલ કરીને આવ્યા છીએ કે પ્રભુ હું તમને ક્યારેય નહીં ભૂલું. એ કોણ પ્રભુ હતા? સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા સાથે આપણે કોલ કર્યા છે કે અમે તમને કોઈ દિન નહીં ભૂલું. અને આપણે આ જગતની અંદર આવીને હું આ થઈ ગયું, તું ન્યા હું અહીંયા. પછી કે તારે ને મારે હવે કોઈ સંબંધ નથી રાખ્યો. કૃષ્ણ હારે સંબંધ કોઈએ? કેટલા કેટલા વ્યક્તિને શ્રી કૃષ્ણ પરમાત્મા હારે સંબંધ છે? હાથ ઊંચો કરો એટલે મને ખ્યાલ આવે.
બધાને હોય.
બધા.
હા, બધાને.
શ્રી કૃષ્ણ પરમાત્મા કોઈ સામાન્ય વ્યક્તિ નથી.
હા.
જ્યારે એને આપણે ઓળખી લેવું ને ત્યારે સોધાર આંસુડે કદાચ રડતા આવીશું ને તોય ઓછું પડશે. રોઈ રોઈને એની વાહે જે આંખોમાં આંસુડાના ધોરિયા પડી જાય તોય આપણે એને એના ગુણ નહીં આપણે જાણી શકીએ કે કૃષ્ણ પરમાત્મા આપણી ઉપર કેવા ગુણવાન છે, કેટલી કૃપા કરી રહ્યા છે. કે છે કે ધણી રે આપના આવ્યા ભૂંડા કેમ નવ જાગે જીવ, પેરે પેરે તો પીસાવ્યો તું હજી કરે કા ઢીલ, તને વારે વારે સમજાવ્યું એ જીવ ઈ કહેશે તો શા માટે ધણીને મળવાની ઢીલ કરે છે, શા માટે આ જગતની અંદર ફૂલ ફુગાઈને ફૂલાઈ રહ્યો છે આ જીવાત્માને? કહેશે કે પ્રિયતમ ધણી આપણી પાસે તો આવ્યા તેમ છતાંય એ દુષ્ટ તું કેમ જાગતો નથી? સ્વયં જગાડવા માટે કોઈ ગુરુ સદગુરુ આપણને મળી જાય અને પછી આપણે જો ન જાગી તો ભૂલ આપણી કહેવાય, કોઈ સદગુરુ કહેવા વાળાની કહેવાય નહીં. કહેશે અહીં આવીને લાખો વાત કરું અને એમાંથી એક ફૂલ પાખડી જો આપણે ગ્રહણ ન કર્યું હોય તો મારી ભૂલ કહેવાય ખરી? કાંઈ નહીં કહેવાય. હું તો કંઈ આગળ ચાલી જાય, પણ એમાંથી કેટલું લેવું ને કેટલું ન લેવું એ વિચારીને અને આપણે સત્ય વસ્તુને ગ્રહણ કરવાની છે. કે એક કે પ્રિયતમ ધણી આપણી પાસે આવ્યા એમ છતાંય તો દુષ્ટ તું કેમ જાગતો નથી? ધણીએ તો તને વાર વાર અલગ અલગ પ્રકારે સમજાવ્યું તોય પણ હજી તું કેમ વિલંબ કરે છે? કે ધણીએ ધણવટ જે કરી તું તા જોને વિચારી તે કે આ પાપણીને પરહરી તું કા ન કરે સને? કે પ્રિયતમ ધણી તને જેવી રીતે અપનાવી લીધા અને તારી રક્ષા કરી તેને હે જીવ તું વિસારીને આ દુષ્ટ માયાને છોડીને તું પ્રિયતમ ધામધણી પાસે પ્રેમ કેમ કરતો નથી? આ પ્રેમ લક્ષણ આ ભક્તિ છે હો. એટલે શ્રી કૃષ્ણ પરમ પ્રેમ દુનિયામાં બધું મળે, પ્રેમ ન મળે આપણને. પ્રેમ તો એક જ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે મળે. એટલે કહે છે કે જીવ તું પરમાત્માને પ્રેમ કેમ નથી કરતો? આપણો જીવ કરે છે?
પરમાત્માને પ્રેમ નથી કરતો, દુનિયામાં જાય બધે, પણ શ્રી કૃષ્ણ પરમાત્માએ જવામાં આપણે બહુ આળસ કરી રહ્યા છીએ, પણ એ આળસ આપણને મોંઘી પડી જાય હો, સસ્તી નથી. જેટલી આળસ કરશું એટલી એ આળસ આપણને મોંઘી પડવાની છે કે કારણ કે પરમાત્મા પાસે આ તીર્થ યાત્રા કરવા એક શરીર આપણે સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માએ શરીર ધારણ કર્યું છે. કોણે? આપણે એને ઓળખતા નથી, એટલે આપણને ખબર નથી કે આ દેહ કોણે ધારણ કર્યો. કે આ જગતરૂપી માયાની સંસારની અંદર સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા બ્રહ્મપ્રિયાઓને તારવા માટે આવ્યા છે. કે આ જગતની અંદર ખેલની અંદર આપણે આવ્યા છીએ બધાય ખેલ જોવા માટે, ખેલમાં રહેવા માટે નહીં. અને આપણે ખેલની અંદર રસ્યા પસ્યા રહી છીએ કે અમારે આના વગર નથી હાલતું, અમારે આના વગર નથી હાલતું. કેમ આપણે એમ કહી શકીએ? આપણા આત્માને તો આપણે ક્યારેય ઓળખો જ નથી. આ સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માની વાણી છે અને એ વાણીને એકવાર કોઈ ગ્રહણ કરી લે ને પછી સંસારની અંદર ક્યારેય જવાપણું રહેતું જ નથી અને કાંઈ સમજવાનું બાકી પણ રહેતું નથી. પછી સંસારને આપણે શું કરીએ? આપણે સંસારમાં તો હાથ ધોઈને વયું જવાનું છે. કેટલા સમય સુધી આપણે સંસારની અંદર રહેવું? કે આપણને બાળપણ આપ્યું, કિશોર અવસ્થા આપી, યુવા અવસ્થા આપી, પણ એકેય અવસ્થાની અંદર આપણે પૂર્ણ બ્રહ્મ પરમાત્માને ક્યારેય યાદ જ ન કર્યા. સમય વયો ગયો આમનો અંધમાં, નીંદરમાં, ગહેરી નીંદમાં બેઠા છીએ આપણે. એવો માયા રૂપે ઢોલિયો ઢાયરો છે અને એ ઢોલિયા ઉપર આપણે પોઢી રહ્યા છીએ. ક્યાં સુધી આ જીવાત્મા નીંદર કરે? કેમ પોતાના પ્રિયતમ આપણને યાદ નથી આવતા કે મેં પ્રભુ તમને કોલ કર્યો છે અને હવે મારે આ માયામાં રહેવું નથી, મારે માયા છોડી અને મારે સર્વસ્વ મારે તમારી પાસે પહોંચવું છે. આવો જ્યારે જીવાત્માને શ્રદ્ધા અને વિશ્વાસ શ્રી કૃષ્ણ પરમાત્મા ઉપર આવી જાય ને ત્યારે જીવ માયામાં ક્યારેય નહીં રહે. પછી તો તરત પરમધામની રસ્તો પકડી લે હે. આપણે જેમ આપણું પોતાનું ઘર છે, પરમધામ છે ને, એ આપણું પોતાનું ઘર છે, આપણું પોતાનું નથી. આપણે તો યાત્રા કરવા માટે આવ્યા છીએ અને રસ્તામાં કે સારું ઘર ભારી ગયા અને સારી માયા ભારી ગયા એટલે રોકાઈ જાય છે. પણ જ્યાં રોકાવાય નહીં, એ કોઈ પારકા કોઈ દી આપણા પોતાના થાય નહીં. આપણા આત્માનો માલિક છે એ આપણો છે, એ આપણો થાય. પારકો ક્યારેય આપણો ન થાય કે છે. એટલે સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માની આપણે પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમને બધાય આ જીવાત્માને શ્રી કૃષ્ણ પરમાત્માના શરણોમાં લઈ લ્યો. આપણે મરી તઈ કહીએ ને કે શ્રી કૃષ્ણ, પણ પહેલેથી આપણે પ્રાર્થના કરી હોય ને તો એક પ્રાર્થના ક્યારેક સાંભળે. પણ આપણે તો કોઈ દી પ્રાર્થના કરી જ નથી કે પ્રભુ હું તમારા છો, તમે મારા છો, કોઈ દી વાત કરી? એ આપણા ધામનો ધણી છે, પોતાનો આપણો પોતાનો આત્માનો માલિક આપણો ધણી કહેવાય. આપણે તો આ સંસારના પતિ છે, આપણા આપણા સંસારના પતિ છે, આપણે એને કેટલી સેવા કરવી પડે? કરવી પડે ને? ટાઈમો ટાઈમ રાંધવું પડે, ખવડાવવું પડે, પીવડાવવું પડે, કામે મોકલવું પડે, નાહી ધોઈને એના કપડાં ધોવા પડે. તો આપણા સ્વયં એવા શ્રી કૃષ્ણ પરમાત્મા છે, એનું એની સેવા કેટલી કરવી પડે? કરવી પડે કે ન કરવી પડે?
ક્યારેય શ્રી કૃષ્ણ પરમાત્માની સેવા કરવાનો આપણે વિચાર જ નથી કર્યો, એટલે આપણને કાંઈ યાદ આવતું નથી. કે છે કે ધણીએ ધણ કે આપને તેડવા આવ્યા રે આ દુષ્ટ માયા માહે ઓળખીને કા ઓસરે ભૂંડા એમ થયો તું કાયે કે સદગુરુ ધામધણી આપણને સુંદર સાથને બોલાવવા માટે પરમધામથી આ દુષ્ટ માયાવી સંસારમાં પધાર્યા. જો તમામ સુંદર સાથને બોલાવવા માટે. સુંદર સાથની વાત તો આપણે આજકાલ કરી હતી, પણ ફરીથી વાત કરું સુંદર સાથની કે આ સુંદર સાથ કેને કહેવાય? કે સુંદર સાથ એને કહેવાય કે સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માને જેણે ઓળખી લીધા, જેણે શ્રી કૃષ્ણ પરમાત્માની સેવા કરી લીધી એને સુંદર કહેવાય. અને સત્સંગ, સત્સંગમાં તો આપણે બહુ જાય બધે, પણ સત્સંગ કેને કહેવાય એ આપણને ખબર નથી. આપણે તો પાંચ તાલે આમ ને પાંચ તાલે આમ પાડીને ઘર ભેગા થઈ ગયા, હાલો અમે આ સત્સંગમાં ગયા હતા. અને પછી જે કોઈની આદરી હોય એ પ્રભુ તો ભૂલાઈ જ ગયા હોય. પછી સ્વયં પરમાત્માની અંદર ધ્યાન દ્યો કે પરમાત્માનું ભજન કરતા કરતા કોઈએ પણ આપણે સુખ દુઃખની વાત તો કરે જ બધાય, પણ દિલમાં ઉતારતા શીખી જવાનું. અને સ્વયં પ્રભુને કે એને કહેવાનું આપણે પાછું કે ભાઈ પ્રભુ ભજન કરો, બધું સારું થઈ જાય. પરમાત્મા કોઈને ઓછ રાખતા જ નથી. અને પ્રભુ મળે ને તો સંપૂર્ણ તમને તો ધામ તો મળે, પણ આઈના સુખે તમને બધાય મળી જાય, તમામ સુખ મળી જાય. જેણે શ્રી કૃષ્ણ પરમાત્માને ભજી લીધો છે ને એને ખબર છે કે અહીંયા કેટલા સુખ છે ને પછી પરમધામની અંદર પણ આપણે કેટલા સુખ છે. આ માયાની અંદર રહીને એ એમ નથી કહેતા તમે કોઈને લગ્નમાં નહીં જાતા, કે તમે કોઈની ઘેરે બેહવા નહીં જાતા, તમે કોઈ સત્સંગમાં નહીં જાતા, પણ ઘેરે આવીને ગોરા આપણા ગોરાનું પાણી પીને એ આપણને સર્વશ્રેષ્ઠ લાગે. ગમે એટલા કોઈને અન્ન ખાધા હોય પણ ઘરનું અન્ન ન ખાધું હોય તો ભૂખા ને ભીખા હોય, આપણે વિચારજો, આપણને હક લેવા ન દે. તો પછી આપણે અત્યાર સુધી માયાની અંદર લીન રહ્યા, ક્યારે આપણે આપણા ગોરાનું પાણી પીધું નથી. તો આપણા ગોરાનું પાણી એટલે આ આ ગોરાનું પાણી પીજો, પણ શ્રી કૃષ્ણ પરમાત્માનું જે વાણી છે ને એ આપણા ગોરાનું પાણી છે, એ પાણી પીવું જરૂરી છે. કે સત્યનો માર્ગ લેવો ને પછી તમે એકવાર સત્યનો માર્ગ લઈ લો ને પછી તમે કોઈની કોઈની કોઈનું ખોટું નહીં કરી શકો. ખોટું કરવું હોય ને તો તમને સદગુરુ આડા આવે કે ભાઈ એ નહીં, જીવાત્મા તારું કામ નહીં, તું આમ આય, આગો પાછો કરી દે આપણને તરત. દોરી છે એના હાથમાં છે ને, પરમાત્માના હાથમાં દોરી છે બધી. આપણે સાચું કરી કે ખોટું કરી એ સોપડો લઈને બેઠા જ છે, તરત લખે આજ તું અહીંયા આટલું બોલ્યા હતા ને અહીંયા આટલું આજ ખરાબ કર્યું, આટલું સારું કર્યું. તરત કહેશે હું કોઈના પુણ્ય પાપ લેતો નથી. તરત દાનને મહાપુણ્ય, જેવું આપણે કર્મ કરી એવું કર્મ તરત આપણે ભોગવવું પડે. આજકાલ આપણે એમ કહીશું કેમ બહુ દુઃખી થઈ, માયામાં આપણે કોઈ દિન બહાર નીકળતા જ નથી, એટલા માટે દુઃખી થઈ. દુઃખનું મૂળ કારણ જ માયા બતાવી આમાં, કે માયાથી પર થવું હોય તો સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માનું ભજન આપણે કરવું જોઈએ કે છે.